માંડવી બીચ પર પેરાગ્લાઇડિંગ સમયે પટકાતા પ્રવાસીનું ગંભીર ઇજાથી મોત નીપજ્યું. માંડવીમાં હજુ ગઈકાલે જ બેઠક બોલાવીને વહીવટીતંત્રએ પાબંદી ફરમાવી હોવા છતાં માંડવીના દરિયા કિનારે ચાલુ રહેલી રાઇડ્સોનો મુદ્દો આજે જીવલેણ બનીને સામે આવ્યો છે. પેરાગ્લાઇડિંગ સમયે પંજાબથી આવેલા પ્રવાસી આર્મીમાંથી નિવૃત્ત બલવંતસિંહનું ઊંચાઈએથી પટકાઈ જવાથી મૃત્યુ થયું હોવાનું બહાર આવતા રાઇડ્સના લાયસન્સ સહિતની ભૂમિકાનો મુદ્દો સપાટીએ આવ્યો છે. માંડવીના વિન્ડ ફાર્મ બીચ પર શુક્રવારે બપોરે પેરાગ્લાઇડિંગ કરતા પાસઠ વર્ષીય યાત્રિક નીચે પટકાતા ગંભીર રીતે ઘવાયા હતા. ઇજાગ્રસ્ત હાલતમાં તેમને પ્રથમ માંડવીની ખાનગી હોસ્પિટલ ખાતે, બાદમાં વધુ સારવાર અર્થે ભુજ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ દરમિયાન આ બાબતે માંડવી પોલીસનો સંપર્ક સાધતા પીએમ સહિતની કાર્યવાહી ચાલુ હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ મુદ્દે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે ગઈકાલે નાયબ કલેક્ટર મુન્દ્રા, પોલીસ મામલતદાર વગેરેની ટીમે વોટર સ્પોર્ટ્સ રાઇડ બંધ કરાવવાની સૂચનાઓ આપી હતી, છતાં આવી સૂચનાઓની ગંભીરતા ઉપરોક્ત ધંધાર્થીઓ દ્વારા નથી લેવાઈ રહી, જેની સાબિતી આજની જીવલેણ ઘટના પરથી મળી છે. નોંધનીય છે કે પેરાગ્લાઇડિંગ અંગે મકર સંક્રાંતિના દિવસે ભુજનો ત્રેવીસ વર્ષીય યુવાન પણ ચાલકની બેદરકારીના કારણે પચીસ ફૂટ ઊંચાઈથી નીચે પટકાયો હતો અને માંડવી બીચ પર પેરાગ્લાઇડિંગ ગાડી ચલાવતા બ્લુ સ્ટાર વોટર પેરાશૂટના ગાડી ચાલક વિરુદ્ધ ચાર દિવસ બાદ ફરિયાદ નોંધાઈ હતી. પેરાશૂટ બંધ કરવા કચ્છ કલેક્ટર માંડવી પોલીસને ગત તારીખ એકવીસ નવેમ્બર બે હજાર એકવીસના લેખિત આદેશ અપાયો હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ દરકાર ન લેવાઈ અને જીવલેણ અકસ્માત સર્જાયો હતો. સ્થાનિકોના કહેવા મુજબ કેટલાક લાયસન્સ ધારકોને અનુભવ ન હોવા છતાં તેઓને બોટની પરમિશન અપાઈ છે, પણ કેટલાક લોકો આ નિયમમાંથી છટકબારી અપનાવી લેતા હોય છે. એટલું જ નહીં, અહીં વોચ ટાવર, કેમેરા લગાવવાની પણ માંગ કરાઈ છે. કોઈ દરિયામાં ઊંડા પાણીમાં ન જાય તે માટે સાઉન્ડ લગાડવા, કર્મચારીઓ ગોઠવવા પાલિકાએ ધ્યાન દોર્યું છે, પણ કોઈ પરિણામ આવ્યું નથી. માંડવી બીચ આજે વિશ્વવિખ્યાત છે, મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. તેવા સંજોગોમાં લોકોના જાનમાલની સુરક્ષા અંગે ગંભીરતા લેવાની જવાબદારી તંત્રની છે એવું લોકો કહી રહ્યા છે. વોટર સ્પોર્ટ્સ રાઇડના લાયસન્સ જેમની પાસે છે તેમની પાસે નિયમ પ્રમાણે પ્રવાસીઓના વીમા છે કે નહીં, કારણ કે વીમા કંપની વોટર રાઇડના પ્રવાસીઓના વીમા લેવાની ના પાડી રહી છે. આ બધી બાબતોની ખરાઈ લાયસન્સ આપતી વખતે કરાય છે કે નહીં એ પણ એક ગંભીર પ્રશ્ન છે. માંડવી બીચ પર અલગ અલગ પ્રકારની વોટર સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓ થતી હોય છે, જેમાં થોડા સમય પહેલા અધિકારીઓના તપાસમાં એવું બહાર આવ્યું કે ઘણા બેટ ધારકો પાસે બોટિંગ માટેના લાયસન્સ નહોતા. માંડવીના અધિકારીઓની ટીમ લઈને માંડવી બીચ પર પહોંચ્યા હતા, જ્યાં તેમણે નિયમોને નેવે મૂકીને બોટિંગ કામગીરી ચાલતી હોવાનું બહાર આવ્યું હતું, જેમાં બીચ પર કુલ સોળ બોટ ધારકોને લાયસન્સ અપાયા છે, પરંતુ સોળ કરતાં વધુ બોટ ધારકો બીચ પર ધંધો કરતા હોવાનું ખુલ્યું હતું. મામલતદાર અને પોલીસની ટીમ બીચ પર રહેતા તમામ સ્પીડ બોટ, રાફ્ટ બોટ, જોર જોરબિંગ બોલ ચલાવતા તમામ સંચાલકો પાસે લાયસન્સ છે કે નહીં, સાથે સાથે પ્રવાસીઓને લાઈફ જેકેટ પહેરાવે છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવી હતી. જેની પાસે બોટનું લાયસન્સ ન હતું તે જપ્ત કરવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી.